આવે છે, ઠેલામાં જ લઈને આવે છે.
અહીંયા આપણે યાદ આવે છે, બે માણા મોટરસાયકલ દારૂ દેવા જ આવે છે.
એમને આવું બહાર પડે એટલે એવા સામે ખોટા કેસ કરવાના. તો એમને મારા હારો ક્યાં બળાત્કાર કરી ગયો, ક્યાં ભટકાડી ગયો? તો આમાં ભેગા થઈ ગયા, તારા ભેગા થઈ ગયા.
અને પાછું
આ બીજા વધારાના હોતા આવી જાય છે. પણ તો આવા ધંધા કરે ને મારા છોકરાને જ ગણતા. કે માંગા આવે તો એમ કે
અમે 5 વર્ષ સમજાય છે કે
સમજો તમે આ
હપ્તાનું કોઈએ કાંઈ નથી કીધું કે હપ્તા દે. કોઈએ કાંઈ નથી કીધું હપ્તાનું. હપ્તાનું હાવ ખોટું બોલે ને, કોઈએ કાંઈ નથી કીધું હપ્તાનું કે હપ્તા દે.
મારા હપ્તા ક્યાં રાજકોટ સુધી જાય છે. મને પોલીસ કાંઈ નહીં કરે. ખોટી નહીં થવા.
કોઈએ
ઘરે આવીને ગાડી દે પાછા ખોટા કેસ લખાવે.
અમારો એરિયો પછાત વરણ છે, અહીંયા દારૂ વેચાય છે અને સરકાર નોટબંધી રાતોરાત કરે તો આ દારૂબંધી કેમ નથી થતી?
આ દારૂબંધી વિશે કોઈને તમે જાણ કરેલી છે?
અમે ઘણી વાર પોલીસ ચોકીએ ગયા છે,
ઘણી કરેલી છે, પણ કાંઈ રજૂઆત આવતી નથી અમારે.
કોઈ અહીંયા કાંઈ કરતા નથી.
આવે છે, હપ્તા લઈને વયા જાય છે, પણ કાંઈ બીજું કરતા નથી.
હા,
હા, અને પાછા તો પોલીસ વાળા એમ કહે કે તમારા ધંધા પાણી હાલે છે કે નથી હાલતા? હારા દારૂ જ જાઉં છું.
દારૂ વેચે છે 5 વર્ષથી.
અને પોલીસ ચોકીએ જવી તો કોઈ જવાબ નથી દેતું.
પોલીસ ચોકીએ જાવી છે તો જવાબ દેતા નથી, હપ્તા લઈ લે છે.
અને હામ્યું કે અમારા
ખામિયું કેસ કરે છે બળાત્કારના ને મોટરસાયકલ ભટકાડ્યા એના.
તમારી ઉપર કોઈ વાર બનાવ બન્યો જાઓ?
હમણાં મારા ઘરવાળાને કેસ કર્યો કહી દે.
હા, હમણાં જ કર્યો મારા ઘરવાળાનો કેસ, મારા હાહરાનો કેસ કર્યો.
અને હામું નામર જણીને પૂર રાખે.
અમાર જણને પૂરે છે તો એનું કઈ ન થાય.